હાલો, નમસ્કાર. L NEWS JITENDRA GIRI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્ર, આજે આપણે ત્રણ મુદ્દાની વાત કરશું. ત્રણ મુદ્દા કે જે જીવનમાં માણસ સમજી જાય તો જિંદગીમાં કોઈ દી દુઃખી થાય નહીં. પણ આ સમજવા બહુ અઘરા છે આ કળિયુગની અંદર. આ ત્રણ મુદ્દા છેલ્લા 10 વર્ષથી સાધુ સંતમાં હું મારા પ્રેસના કામ, ગુનાહિત અટકાવનારમાં નેશનલ પ્રેસિડેન્ટ છે, એ બધા કામ કરતાં કરતાં સંતો સાથે મારી બેઠક ઉઠક હોય છે. એમાં એક મેં નિચોડ કર્યો છે. કયો નિચોડ કર્યો છે એ તમને હું આજે વાત કરું છું કે ખરેખર એ નિચોડ એવો મેં કર્યો છે કે લોકો એ જો ધ્યાનમાં લે તો લોકો સુખી થઈ જાય. સંતે બહુ સરસ વાત કરી છે સંતોએ, આ સંતોની વાત છે. પહેલી વાત એ છે મિત્ર, પાપ ન્યા સાફ. પાપ ન્યા સાફ. મિત્ર, જ્યાં પાપ છે ત્યાં સાપ છે. તમે જોયું છો, જ્યાં ખોટા કર્મ થતા એ ખોટું થતું હશે તો લાંબા ગાળે એમનું સાપ થઈ જાય છે. એનો એક દાખલો આપણી પાસે છે, જીવતો ને જાગતો. તમે મહાભારત સાંભળી હશે. 5 પાંડવો હતા, બરાબર? કેટલા કૌરવ હતા, એમાં ધનુર્ધાર કેટલા હતા, છતાં એને શું હતું? પાપ હતું. ભાઈ, સોયની અણી જેટલું મારે દેવું નથી. કૃષ્ણ ભગવાને કીધું ને કે ભાઈ એક કામ કરીને 5 ગામ દે, 5, એટલે એનું હાલ બરાબર. તો કે નહીં, સોયની અણી જેટલું દેવું નથી, એટલે એના પેટમાં પાપ હતું. મિત્ર, શું થયું આપ જાણો છો? 5 પાંડવો સાથે ભગવાન હતા. જીત કોની થઈ? પાંડવોની. શું કામ? એ લોકો પાપ નહોતું એના પેટમાં નહીં, બરાબર? તો પાપ ન્યા સાપ, સાપ થઈ ગયું બધું. અંતે કોનું આવ્યું? પાંડવોનું. બીજું મિત્ર, નિત્ય નારાયણ. બીજો શું છે? નિત્ય નારાયણ. હંમેશા નીતિ સારી રાખો, બરાબર? ભગવાન બધાનું ભલું કરે. તમારી જેવું તમે વાવો એવું લણશો. નીતિ સારી હશે તો ઈશ્વર તમારે સારું કામ કરશે. તમારી નીતિ નબળી હોય તો પછી કે ભગવાન મારા શું પાપ હશે કે હું દુઃખી છે. પણ તમે વિચારો તમારી નીતિ કેવી છે, તમે સારું કર્મ કર્યું, ખોટું કર્યું. કહેવત છે મિત્ર, મન જાણે પાપ અને મા જાણે બાપ. આપણા મનને ખબર હોય કે આપણે કેટલા પાપ કર્યા છે, અને માને જ ખબર હોય કે આ દીકરો કોનો છે. એટલે ખોટી કહેવત નથી, મન જાણે પાપ અને મા જાણે બાપ. તો નિત્ય નારાયણ, સારી નીતિ રાખો, ભગવાન બધાને સુખી કરે. એમાં તમને હું કહું છું કે આપ જોવો છો નિત્ય નારાયણ. રામાયણનો દાખલો તમે જુઓ કે રામાયણની અંદર રાવણની નીતિ ખરાબ થઈ, બરાબર છે? એટલો મહાન વ્યક્તિ હતો, નીતિ ખરાબ થઈ અને એણે જે સીતાજીનું હરણ કર્યું તો મિત્ર શું થયું? રિઝલ્ટ શું આવ્યું?
ખરાબ નીતિએથી સાફ થઈ ગયું ને. નિત્ય નારાયણ એટલે નીતિ હારી રાખો. આપણા ધર્મ આપણે કહેતા ગયા છે, આપણા ધર્મમાં તમે ઊંડા ઉતરો તમને ખ્યાલ આવી જશે કે હારી સાચી વાત છે. આપણે બીજું વિચારવાની જરૂર નથી. આપણા ગ્રંથો રામાયણ છો, ગીતા છો, તમે શિવપુરાણ છો, એમાં ઉલ્લેખ જ છે. એટલે નિત્ય નારાયણ, હારી નીતિ હોય તો તમને ઈશ્વર સુખી કરે. રેડી? પાપન્યા સાપ, નિત્ય નારાયણ અને કપટન્યા સોપટ. જો મિત્ર, આ બહુ મુદ્દો, ત્રીજા નંબરનો મુદ્દો જોરદાર છે. શું જોરદાર છે? કપટ ન્યા સોપટ. મિત્ર, કપટ ન્યા સોપટ. ઘણા બધાને એવું જ્યારે ખૂબ ભગવાનની દયા હોય, બરાબર, ત્યારે એવું વિચારે કે નહીં અમે આમ અમે આમ, ખોટું કરવા માંડે. કપટ, એક પ્રકારનું કપટ. ઘણાને હોય ને એ કપટ હોય કે ભાઈ એના પ્રત્યે કપટ, એટલે કપટ ન્યા સોપટ. જ્યાં મિત્ર કોઈના દિલમાં કપટ છે, બરાબર, કોકની ઈર્ષા કરવી, કોઈને ટાટિયા ખેંચવા, ફલાણો ભાઈ એટલો બધો આગળ આવી ગયો તો એને કેમ પાડી દેવો, એની ખોટા સાચી વાતો કરવી, બરાબર, એક પ્રકારનું કપટ છે, એને કપટ કહેવાય. પાછળથી વાત કરવી કે ભાઈ ફલાણા જીતેન્દ્રગીરી તો કે ભાઈ જીતેન્દ્રગીરી તો અરે ભાઈ તો કોઈ એમ માણસ એમ કહી દે કે ભાઈ હોય પ્રેસવાળા છે, એનું અખબાર બહાર પડે છે. પછી કોઈ એવું કહેતા કે ભાઈ ગુનાહિત પ્રવૃત્તિ અટકાવવાના નેશનલ પ્રેસિડેન્ટ છે. કોઈ એવું કહેતા કે ભાઈ સાધુ સંતો સાથે એ માણસ હરતા ફરતા હોય. કોઈ એવું કહેતા હોય કે ભાઈ એ સમાજમાં કંઈ પણ કામ હોય તો જાતા આવતા હોય ને સમાજના સાધુના કામ કરે, પણ બધાનું કામ કરે છે. મિત્ર, આ એક સારી વાત થઈ. બીજા નંબરની એક વાત એવી થતી હોય કે ભાઈ જીતેન્દ્રગીરી, હવે સાંભળો ને, લ્યો જીતેન્દ્રગીરી, ના ના, શું કામ? એના દિલમાં ખોટ છે, એને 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 આને કહેવાય ટાટિયા ખેંચવાવાળા લોકો. ખબર હોય ને એ વાતો કરી નાખે, તમને ખ્યાલ આવે કે લે આવી વાતો થતી હશે. એટલે આ ત્રીજા નંબરનો મુદ્દો શું છે? કપટ ન્યા સોપટ. પહેલો મુદ્દો આપણો શું હતો? નિત્ય નારાયણ, પાપન્યા સાપ. ત્રીજો મુદ્દો શું હતો? કપટન્યા સોપટ. મિત્ર, આ ત્રણ મુદ્દા તમે જીવનમાં ધ્યાનમાં રાખો, ભગવાન બધાનું ભલું કરે. યાદ રાખવાનું, છેતરાઈ જવાનું, કોઈને છેતરવા નહીં. મારા પિતાજી બહુ મસ્ત વાત કરી પ્રેમદર બાપુએ કે બટા જીવનમાં છેતરાવાનું, કોઈને છેતરવાના નહીં. બહુ મસ્ત વાત છે. સામાવાળાને એમ થશે કે એટલે આપણે એને છેતરી દીધા, આને બુદ્ધિ નથી. ભલે તમને ખબર હોય, તમને કદાચ ખબર હોય કે આ મારું નબળું કરે છે, છતાં એની સાથે સંબંધ સારા રાખવા. શું કામ? ઉપરવાળો ધ્યાન દઈને બેઠો છે મિત્ર. કારણ કે મારા પિતાજી બહુ મસ્ત વાત કરી કે બટા યાદ રાખવાનું જીવનમાં આપણે કંઈ નહીં કરવાનું, જે કરે તે ઉપરવાળો કરી શકે.
એવું નથી. હું તંત્રી છું, ગુનાહિતમાં નેશનલ પ્રેસિડેન્ટ છું, રાજકીય હક છે, હું ઘણું બધું કરી શકું, કંઈ પણ, છતાંય નહીં, કાંઈ નહીં કરવાનું. ઉપરવાળો જે કરે તે બરાબર હોય છે. એટલે મિત્ર, ત્રણ મુદ્દા છે, ત્રણ મુદ્દા ધ્યાનમાં રાખવાના અને યાદ રાખવાનું. હરિસમરણ, બસ સમરણ કરો, ભક્તિ કરો, સમરણ, બરાબર? સમરણ સાથે આવશે. મિત્ર, નવધા ભક્તિની અંદર એક તમને વાત કરી દઉં છું, પછી વિડીયો આપણે પૂરો અહીં કરીએ છીએ. નવધા ભક્તિમાં શું કીધું ખબર છે? સાધુની શરણ લ્યો. ભગવાને ખુદે કીધું કે તમે સાધુની શરણ લ્યો, સાધુ સાથે સત્સંગ કરો, સાધુની સાથે સત્સંગ કરો, હું ખુશ થઈશ. મફતનું છે મિત્ર, ક્યાં તમારે પૈસા દેવાના? સંતો તમારા આજુબાજુ ક્યાં રહેતા હોય ત્યાં તમે જાઓ, બરાબર છે? સંતોનું કંઈ કામ કરો, થોડું ઘણું કામ હોય, ચા ને તપેલા હોય કે જે કાંઈ હોય તે, બરાબર છે? ચા પાણી પીવો, શક્ય હોય તો કંઈક લેતા જાઓ તમે સંતોને કંઈક લેતું જાઓ, કારણ કે એ તો આપણે લઈ જાય, આપણે જ ખાવાનું હોય છે મિત્ર, બરાબર છે? તો સંતોનું ચરણ લ્યો, સંતો સાથે સત્સંગ કરો. તો L NEWS JITENDRA GIRI મિત્ર, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. હું પોતે એક દશનામીનું બાળક છું, ગિરિનામાં છું. આવા નવા ધાર્મિક સમાચાર આવતા રહેશે. જય ભારત, જય હિન્દ, જય દશનામ. ઓમ નમો નારાયણ, નમો નારાયણ, નારાયણ નારાયણ.